હાલમાં એક તરફ સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, ત્યાં બીજી તરફ વડોદરા શહેરમાં ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. શહેરમાં કચરો ફેંકવા મુકાયેલ કચરાપેટી પણ ગાયબ થઈ ગઈ છે. ડોર ટુ ડોર ગાડીના ઠેકાણા નથી. પ્રજા પરેશાન છે, પણ નફ્ફટ શાસકો વહીવટી તંત્રના પેટનું પાણી હલતું નથી. ગંદકીની સમસ્યા સામે બીજેપી કાર્યકરે જ મોરચો માંડ્યો છે. આકાશ પટેલે અમિતનગર બ્રિજ નીચે કચરાની સમસ્યા મુદ્દે અવાજ ઉઠાવ્યો છે. 2 વર્ષથી ગંદકીની સમસ્યા મામલે અવાજ ઉઠાવ્યા છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા આકાશ પટેલે ઉગ્ર રોષ ઠાલવ્યો હતો. સંબંધિતોને રજૂઆત કરવા છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા આકાશ પટેલે વિરોધ નોંધાવ્યો હતો. સાથે જ આકાશ પટેલે ગંભીર આક્ષેપો પણ કર્યા હતા.
અમિતનગર બ્રિજ નીચે છેલ્લા 2 વર્ષથી મારી પોતાની રજૂઆત છે. અહીંયા આગળ રેલિંગો કાઢી ગયા છે વીએમસીવાળા, કચરો દેખાઈ રહ્યો છે તમને. સામે જ છાયાબેન ખરાડી જે વોર્ડ નંબર 3ના કાઉન્સિલર છે, એમનું મકાન છે, તેઓ દરરોજ અહીંયાથી પાસ થાય છે. પ્લસ તમને હું બતાવીશ કે વીએમસીમાંથી આ સ્ટેન્ડિંગમાં મૂકેલો પ્રોજેક્ટ છે. અમિતનગરની નીચે ફ્લાયઓવર નીચે તમે વાંચી શકો છો કે અમિતનગર ફ્લાયઓવરની નીચે કેટલા કામો થવાના છે. આ વીએમસીમાંથી સ્ટેન્ડિંગ કમિટીમાંથી આવેલો આ ફોટા છે. તો આ ફોટા પર આ પ્રોજેક્ટ લગભગ મારી પાસે એક વર્ષ પહેલાંના આવ્યા છે. તેમ છતાં એક વર્ષ પહેલાંના આવેલા ફોટા આજે અકોટાની નીચે બ્રિજ નીચે ડેવલપમેન્ટ થઈ ગયું. અટલ બ્રિજ હોય કે કોઈ પણ, આજે બધાની નીચે ડેવલપમેન્ટ થઈ ગયું છે. પરંતુ મારા અમિતનગર કારેલીબાગ એરિયા કે જે વીઆઈપી રોડ છે, એ વીઆઈપી રોડની જે ખાસિયત છે હું તમને કહું કે અલકાપુરીથી ઓછો નથી વીઆઈપી રોડ. અહીંયા આગળ ડૉક્ટરો રહે છે, રેસિડેન્સ, વકીલો રહે છે લોકો. આજે અહીંયા સારા સારા લોકો રહેવા પછી પણ સામે જ હોસ્પિટલ છે ડોસી ક્લિનિક કરીને. આજે ડેન્ગ્યુના કેસો વધી રહ્યા છે, તેમ છતાં બી કચરો સાફ નથી થઈ રહ્યો. તો આને આ પરિસ્થિતિ વડોદરા કે વડોદરાની જનતાએ ક્યાં સુધી જોવાની? આજે કાર્યકર્તા તરીકે મારી પોતાની કેટલી વાર રજૂઆતો છે. મેં સ્ટેન્ડિંગમાં પણ કીધું છે, મેયરને પણ કીધું છે, એમએલએને કીધું છે, કાઉન્સિલરોને પણ કીધું છે, તેમ છતાં બી કોઈનું પાણી હલતું નથી. તો આજે મારે કહેવું એક જ છે કે આજકાલ છે ને સાવજનો વીડિયો બહુ ચાલી રહ્યો છે વડોદરામાં કે સાવજ તો સાવજ કહેવાય, સાહેબ તો સાહેબ કહેવાય. પણ હું એ સાહેબને મારા માધ્યમથી એક કહેવા માગું છું કે કાર્યકર્તા અને પબ્લિક કે તમને સાહેબ બનાવ્યા છે, તમે સોફા પર બેસીને કે કોઈના ગાવાથી સાહેબ નથી બનતા. તમારા 5-10 ગાંઠિયાઓ કે જે એમનું માર્કેટિંગ કરી રહ્યા છે, એ વીડિયો વાયરલ કરી રહ્યા છે કે સાહેબ તો સાહેબ કહેવાય, સાહેબ તો એક જ હતા, ગાયકવાડ ફેમિલી. આ વડોદરા એમને સોંપ્યું હતું, ભાજપ સરકારને, કોંગ્રેસ સરકારને, બધાને સોંપ્યું હતું. તો કહેવાનો મતલબ મારો એટલો જ હતો કે ગાયકવાડ ફેમિલી જ સાહેબ હતું અને ત્યારબાદ બીજું સાહેબ આવ્યું હતું નરેન્દ્ર મોદી, જે આપણને માનનીય વડાપ્રધાન મોદીના સ્વરૂપમાં આ વડોદરાથી એ સાહેબ બનીને ગયા હતા, જે સૌથી વધારે વોટિંગથી જીત્યા હતા. તો આજે આટલી બધી સિચ્યુએશન હોવા છતાં આજે પબ્લિકનો કોઈ અવાજ નથી સાંભળતું, આજે કોઈ ભાજપના કાર્યકર્તાનો અવાજ નથી સાંભળતું, તો રજૂઆત કોને કરવાની હવે?